સર્વે શ્રોતાને મારા જય શ્રી કૃષ્ણ. ગાથા ચેનલ પર આજે આપણે ઓખાહરણ વિશે જાણીશું. શા માટે ચૈત્ર માસ દરમિયાન ઓખાહરણ સાંભળવાનો કે વાંચવાનો આટલો બધો મહિમા છે? ઓખાહરણ પાછળના ભાવ કે શ્રદ્ધાની વાત કરીએ તો એવું કહેવાય છે કે જે માણસ પવિત્ર એવા આ ચૈત્ર માસ દરમિયાન જો ઓખાહરણનું ફક્ત શ્રવણ પણ કરે છે, એટલે કે ફક્ત સાંભળે પણ છે, તો તેના સઘળા દુઃખ નાશ પામે છે. કોઈ પણ રોગ કે મહારોગ તે શ્રોતાની કાયા કે શરીરને અડકી પણ શકતો નથી. આમ ઓખાહરણના ફક્ત શ્રવણથી શ્રોતા રોગમુક્ત બને છે. તદુપરાંત શ્રોતાને ભૂત, પ્રેત, પિશાચ એવા દુષ્ટ તત્વો સ્વપ્નમાં પણ જોવા મળતા નથી. એટલે કે શ્રોતા આવી બધી નકારાત્મક શક્તિ કે તત્વોની દુર્દશાથી મુક્તિ પામે છે. આમ ચૈત્ર માસ દરમિયાન ઓખાહરણનું શ્રવણ એ શ્રોતાને રોગ, દુઃખ તથા ભય મુક્તિના આશીર્વાદ આપે છે અને આથી જ ચૈત્ર માસ દરમિયાન ભક્તો ઓખાહરણ અચૂકથી સાંભળે કે વાંચે છે. આ ઓખાહરણ મુખ્યત્વે રીતે એકી સંખ્યામાં એટલે કે એક, ત્રણ, પાંચ, સાત દિવસોમાં પૂરું કરવાનું મહત્વ છે. જો ઓખાહરણના કથાસારની વાત કરીએ તો દૈત્ય રાજા બલિનો પુત્ર બાણાસુર તપ વડે મહાદેવને પ્રસન્ન કરી અને બળવાન બને છે તથા મહાદેવ તેને પુત્રવત સન્માન આપે છે, હજાર હાથ આપે છે. બળના મદમાં બાણાસુર સર્વલોકે હાહાકાર મચાવે છે અને અંતે તેની સામે લડવાવાળું કોઈ ન રહેતા તે સ્વયં મહાદેવને પોતાની સાથે લડવા આવાહન કરે છે. અંતે શિવ તેને વચન આપે છે કે હું નહીં પણ મારું સંતાન તારી લડવાની ઈચ્છા પૂર્ણ કરશે, પણ ત્યાં સુધી તું રાહ જો. ત્યાર પછી ગણેશના જન્મની પ્રસિદ્ધ કથાનો સમાવેશ થાય છે. ગણેશની સાથે જ પાર્વતી દ્વારા એક પુત્રી પણ ઉત્પન્ન કરાયા અને જ્યારે શિવ તપ કરી ઘરે આવે છે ત્યારે ગણેશ સાથેના યુદ્ધમાં શિરછેદમાં તે પુત્રી ડરી જાય છે અને ડરના કારણે છુપાઈ જાય છે. આ પુત્રી તે જ ઓખા, જેને પોતાના ભાઈની વહાર કરવાને બદલે ડરપોક બની છુપાઈ જવાની સજા રૂપે પાર્વતી દ્વારા દૈત્યવંશમાં જન્મનો શાપ મળે છે. ઓખાની કાકલુદીથી અંતે પાર્વતી પીગળીને તેને દૈત્યકુળમાં જન્મ છતાં દેવકુમાર સાથે લગ્ન થવાના અને તત્પશ્ચાત પોતાના દ્વારા તેનો સ્વીકાર થવાના આશીર્વાદ આપે છે. આ ઓખા દૈત્યરાજ બાણાસુરને ત્યાં પુનઃજન્મ પામે છે અને ઓખાના જન્મ સમયે આકાશવાણી દ્વારા બાણાસુરને ચેતવણી મળે છે કે આ કન્યા દેવકુમારને પરણશે અને તે પરણશે ત્યારે જમાઈ દ્વારા તારા બળના અભિમાનનો નાશ પામશે, તારા બાહુઓ છેદાશે.
ઓખાને કદી પરણાવી જ નહીં તેવા સંકલ્પ સાથે તેને પ્રધાનની કન્યા ચિત્રલેખા સાથે એક દંડિયા મહેલમાં પણ સઘળી રાજસી સુખ સુવિધા સાથે એકાંતવાસ આપી દેવામાં આવે છે. ઓખા યુવાનીમાં આવે છે. લગ્ન માટે ઈચ્છાતુર ઓખા પાર્વતી પાસે આશીર્વાદ પામે છે. સ્વપ્નમાં પોતાના થનાર પતિનું દર્શન કરે છે. ચિત્રલેખા જે ચિત્રકલામાં પ્રવીણ છે તથા આકાશમાં ઉડવા માટે સક્ષમ છે, તે દેશ દેશાંતરના રાજકુમારોના ચિત્ર બનાવી બનાવી ઓખાને બતાવે છે અને અંતે એ નક્કી થાય છે કે જે ભાવિ ભરથારના ઓખાએ સ્વપ્નમાં દર્શન કર્યા તે દ્વારિકાના રાજા શ્રી કૃષ્ણનો પૌત્ર અનિરુદ્ધ. અને પછી સખી ચિત્રલેખા દ્વારિકા નગરી માહેથી રાજકુમાર અનિરુદ્ધ કે જે ઊંઘમાં બુડેલા છે તેનું અપહરણ કરે છે અને ઓખાને ઓળે લાવે છે. ઓખા અનિરુદ્ધના છાનામાના લગ્ન થાય છે. આ વાતની જાણ થતાં બાણાસુર કાળઝાળ બની અનિરુદ્ધ પર ત્રાટકે છે. અનિરુદ્ધ જે ખૂબ વીર યોદ્ધા છે તે ઘણા સંઘર્ષ પછી બાણાસુરની કેદમાં પડે છે. અનિરુદ્ધની વહારે કૃષ્ણ તો પોતાના ભક્ત બાણાસુરની વહારે શિવ આવે છે. શિવ અને કૃષ્ણ વચ્ચે ઘમાસાન યુદ્ધ થાય છે, પરંતુ અંતે સૌ સારાવાના થાય છે. બાણાસુરનો મદ ભાંગે છે. કૃષ્ણ શિવ વચ્ચે સુલેહ થાય છે અને ઓખા અનિરુદ્ધ ગૃહ સંસાર માંડે છે. આમ અપહરણ તો અનિરુદ્ધનું થયું, પણ છતાં કહેવાય છે ઓખાહરણ. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિઓમ તત્સત.